ભારતનું પ્લાસ્ટિક ક્ષેત્રે ગ્લોબલ લીડર બનવાનું મિશન, નિકાસમાં ચાર ગણી વૃદ્ધિનું લક્ષ્ય. 50,000થી વધુ એમએસએમઈ, 46 લાખ નોકરી અને 125 દેશોમાં નિકાસ એ ભારતની તાકાત.
મારું નામ મનોજ રતિલાલ શાહ, President, the All India Plastic Manufacturer Association, stationed at Bombay.
આજરોજ એક પ્રેસ મીટ રાખવામાં આવી છે, તેના અનુસંધાનમાં શેની
એ જે ડે આફ્ટર ટુમોરો, એટલે પરમ દિવસે, એટલે કે 22 ઓગસ્ટ 2025, લી મેરિડિયન હોટેલ, એટલે કે મેરિયટમાં, અમદાવાદમાં સેટેલાઇટ ખાતે Export Boost of Plastic Finish Product એ વિશેના પરિસંવાદ, કોન્ફરન્સ કયો, એ ઇવેન્ટ માટે આ કોન્ફરન્સ આજે લીધેલ છે, પ્રેસ કોન્ફરન્સ, 20 ઓગસ્ટ 2025ના દિવસે, બુધવારના દિવસે. તો હિન્દુસ્તાનમાંથી હમણાં જેમ અરુણભાઈએ કીધેલું એમ ડિટેલ્સમાં ઘણી બધી ચીજો, લગભગ 20 કન્ટ્રીમાં ફિનિશ પ્રોડક્ટ પ્લાસ્ટિકનું છે, 20 કન્ટ્રીમાં એક્સપોર્ટ છે. એમાં આપણો જે શેર છે બધા બીજા કન્ટ્રીની સામે એ જરા એલાર્મિંગ છે. એમાં આપણે ઘણું બધું સારું કામ કરી અને એ પર્સન્ટેજ શેર વધારી શકીએ અને એ પર્સન્ટેજ શેર વધે તો આપણી ભારતનું જે રિઝર્વ, ફોરેક્સ રિઝર્વ જે US billion dollar 700 plus છે, એમાં વધારો 5થી 7 ટકાનો થઈ શકે. એના માટેના અમારા સંસ્થા, that is All India Plastic Manufacture Association, એ સંસ્થા દ્વારા જે સ્ટડી કરેલો અને એ સ્ટડીનો ફેક્ટ એન્ડ ફિગર સાથેનો જે રિપોર્ટ છે, આટલી બધી બુકોમાં કરેલો છે. ફ્યુચરમાં તે પેનડ્રાઈવમાં બી કરશું અને એ જાગૃતતા લાવી તમારા બધા પત્રકારો થકી, મીડિયા થકી, ટીવી ચેનલ થકી જેટલું એનો વ્યાપ વધે, એટલે અવેરનેસ આવે છે જ, પણ વધારે અવેરનેસ આવે અને આમાંથી થોડું સમજી ડેટા સાથે સાયન્ટિફિક વે અને જો એક્સપોર્ટ વધે તો it is very good for India, because જે નરેન્દ્ર મોદી સાહેબનું વિઝન છે, Make in India for India and rest of the world, એમાં આપણે બે કદમ આગળ ચાલી શકીએ. તો એ અવેરનેસ માટેનો મેઇન પર્પઝ, મેઇન ઉદ્દેશ, મેઇન હેતુ આ પ્રેસ કોન્ફરન્સનો રહેલો છે. તો 22મી બી એ વિષયની બધી વિગતવાર વાત થશે. ઘણા બધા પ્લાસ્ટિકવાળા બી મળશે. તે દિવસે બી આપ આવી શકીને કોઈ બી જે ઇન્ડસ્ટ્રીવાળા જુદી જુદી ક્ષેત્રમાંથી, એનો બી આપ એમની પાસેથી થોડી માહિતી લઈ શકો અને વ્યાપ સારી રીતે પ્રસાર અને પ્રચારણ કરી શકો.